હાલો મિત્રો, જય માતાજી, રામ રામ બધાને. તો તમે બધા ખુશી મજામાં છો, હું પણ મજામાં છું મિત્રો. તો 500 સબસ્ક્રાઈબર થઈ ગયા એ બદલ ખૂબ આભાર અને ધન્યવાદ કે તમે આટલો બધો સાથ સહકાર અને મને સપોર્ટ આપ્યો મિત્રો. તો આજના નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો તમારું. તમે જે કંઈ નોકરી કરતા હોય, ધંધો કરતા હોય અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય, એ ધંધાની અંદર, એ બિઝનેસની અંદર તમે ખૂબ આગળ વધો, ખૂબ સફળ થાવ, ખૂબ પ્રગતિ થાય એવી હું ભગવાન માતાજીને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તમે જોઈ શકો છો ટર્મિનલ બિલ્ડિંગ. આ છે સતવાળી, એની માથે આ છે રસ્તા, આ ત્રણવાળા આ સાઈડમાં આગળની ડિઝાઇન કેવી છે આ વ્યૂ જોઈ શકો છો મિત્રો. અને આ રીતે ઝાડ કુંડ બનાવેલો છે, મતલબ મોટું ઝાડ થાય તો એના ઝાડ નીચે સાંયે, એના ઝાડના સાંયે નીચે આરામથી માણસો બેસી શકે એવી રીતના આ ઓટલા ટાઈપનું આ ટાઇલ્સથી આ કુંડું બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો. એક આગળ આવડું આ એક મોટું કુંડ બનાવવામાં આવેલું છે, એક અહીંયા, એક આ જગ્યા ઉપર આગળ આવી રીતના, કારણ કે આ સાયાવાળા વૃક્ષ છે, ઝાડ છે, જેથી મોટા થાય એટલે એની નીચે આરામથી માણસો બેસી શકે. આ છે પાર્કિંગ, ફોર વ્હીલ પાર્કિંગ. ટાઇલ્સવાળા રસ્તા છે. આ જે બ્લેક કલરનું દેખાય ઓટા ટાઈપનું, ત્યાં પાણીના નળ.
આ છે રસ્તો, આ છે લાઇટ, આ લાઇટ છે. આ છે બગીચો, ઝાડ, આ બી લાઇટ દેખાય, અહીંયા લાઇટ ફિટિંગ કરવામાં આવી. આ વ્હાઇટ કલર સારું ડિઝાઇન સિક્યુરિટી માટે. અહીંયા બી કુંડ બનાવવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. એક આગળ છે.